ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 20મો. વિષ્ણુએ પૃથુને ઉપદેશ આપ્યો. મૈત્રેય કહે છે, હે વિદુર, પછી ઇન્દ્રની સાથે વિષ્ણુ ભગવાન પૃથુની પાસે ગયા અને પૃથુને ભગવાને કહ્યું, આ ઇન્દ્રે તમારા યજ્ઞોનો ભંગ કર્યો છે, તે અપરાધ તમે ક્ષમા કરો. સાધુ પુરુષો કોઈનો દ્રોહ કરતા નથી. જે નિષ્કામ ભાવે મને ભજે છે તે શાંતિ પામે છે. ભિન્નસ્ય લિંગસ્ય ગુણપ્રવાહો દ્રવ્યક્રિયાકારક ચેતનાત્મના દૃષ્ટાસુ સંપત્સુ વિપત્સુ સૂર્યો ન વિક્રિયન્તે મયી બદ્ધ સૌહૃદાઃ. આત્માથી જુદો દેહ છે, તે દેહને જ જન્મમરણ છે. આમ માનનારા મારા જ્ઞાની ભક્તો સંપત્તિને જોઈને હર્ષ કરતા નથી અને વિપત્તિમાં શોક કરતા નથી. માટે સર્વ પ્રાણીઓમાં અને સુખદુઃખમાં સમાન દૃષ્ટિ રાખીને લોકોનું રક્ષણ કરો. પ્રજાનું રક્ષણ કરે તો રાજાને પ્રજાના પુણ્યનો છઠ્ઠો ભાગ મળે છે. રક્ષણ ન કરે તો પ્રજાનું પાપ રાજાને મળે છે. હે રાજન, મારી પાસે વર માગો. મનને નિયમમાં રાખનાર ઉપર હું જેવો પ્રસન્ન થાઉં છું તેવો યજ્ઞ કરનાર ઉપર પ્રસન્ન નથી થતો. આ સાંભળીને પૃથુએ ઇન્દ્રની સાથે દ્વેષ છોડી દીધો. પછી પૃથુરાજાને ભગવાનમાં અતિ પ્રેમ થયો અને નેત્રમાં આંસુ આવ્યા. તેને લૂહીને પૃથુ કહેવા લાગ્યા, હે નાથ, તમારી પાસેથી બંધનકારક વર કોણ માગે? વિષયો નારકી પ્રાણીઓને પણ મળે છે, તે હું નથી ઈચ્છતો. ન કામે નાથ તદપેહ ક્વચિત ન યત્ર યુષ્મંચરણાંબુજાસવઃ મહત્તમાંતહૃદયાન મુખચ્યુતો વિધત્સ્વ કર્ણાયુત્મેશ મે વરઃ. હે નાથ, જે મોક્ષ સુખમાં મોટા પુરુષોના હૃદયમાંથી મુખ દ્વારા નીકળેલો તમારી કથાનો રસ જો ન હોય તો તે મોક્ષ સુખને પણ હું નથી ઈચ્છતો. તમારી કથા સાંભળવા માટે મને 10,000 કાન આપો એ હું માગું છું. અધાબ્જે ત્વાખિલ પુરુષોત્તમમ ગુણાલ્ય પદ્મક્રેવ લાલસા અપ્યાવ્યોરેકપતિસ્પૃધોઃ કલિય ન સ્યાત્કરિતત્વંચરણૈક્તાન્યો. ગુણોના આશ્રયરૂપ તમને પુરુષોત્તમને લક્ષ્મીની માફક ભજું છું. પૃથુ અને લક્ષ્મી બંનેનો હું એક પતિ છું. બંને સ્પર્ધાથી લડી પડશે તો એવી ચિંતા ન કરશો. અમારા બંનેના તમે એક પતિ હોવા છતાં સ્પર્ધા કરીને શોકની માફક કલેશ નહીં કરીએ, કારણ કે અમે બંનેએ તમારા ચરણમાં ચિત્તની એકતા કરી છે. આ પ્રમાણે પૃથુએ સ્તુતિ કરી ત્યારે ભગવાને કહ્યું, હે રાજન, તમારે મારે વિશે ભક્તિ થાઓ. આમ કહીને વિષ્ણુ ભગવાન પોતાના ધામમાં ગયા. ચોથા સ્કંધનો 20મો અધ્યાય સંપૂર્ણ.